નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુરમાં આદિ યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા એસએફ હાઇસ્કૂલ ખાતે ફ્રી મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. છોટાઉદેપુર ભાજપના સહયોગથી આજે આદિ યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા એસએફ હાઇસ્કૂલ ખાતે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શુભારંભ જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ કર્યો હતો. આ કેમ્પમાં પચાસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પની અંદર સર્વરોગ નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર તમામ વિભાગના ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર ખાતે રવિવારના દિવસે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરા તરફથી અને ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુરના સહયોગથી અહીંયા ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલ છે.
આદિક્યુરા વડોદરાથી જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર આવ્યા છે, છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીઓના રોગોને દૂર કરવા માટે ખૂબ તજજ્ઞ એવા ડૉક્ટરો વડોદરાથી આવ્યા છે. તે તબક્કે છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલમાં લગભગ સાઠથી વધારે દર્દીઓ રજિસ્ટ્રેશન કરાયું છે અને વિવિધ પ્રકારના જે તજજ્ઞ ડૉક્ટરો છે, કોઈ મગજના ડૉક્ટર છે, કોઈ હૃદયના ડૉક્ટર છે, વિવિધ પ્રકારના ડૉક્ટરો આવ્યા છે અને આદિવાસી વિસ્તારને એનો લાભ મળવાનો છે. આ ફ્રી મેગા કેમ્પ જે યોજવામાં આવ્યો છે એ ખરેખર આ ડૉક્ટરોને આ તબક્કે આ વિસ્તારના આગેવાન તરીકે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, એમનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમારા આદિવાસી વિસ્તારની અંદર આ લોકોની જે સમસ્યાઓ છે, વિવિધ પ્રકારની બીમારી છે, આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે એ પોતે દવાખાનામાં જઈ શકતા નથી, તો ઘર આંગણે એમને જે સુવિધા મળી રહી છે અને ડૉક્ટરો જે ખંતપૂર્વક અને દિલથી એમને સેવા આપી રહ્યા છે તે બદલ એમનો અંતઃકરણપૂર્વક હું છોટાઉદેપુરની જનતા વતી એમનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.